નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
દિવસ રાતના તાપમાન વચ્ચે પંદર પોઈન્ટ પાંચ ડિગ્રીનો તફાવત નોંધાયો. સવારે અગિયારથી સાંજે ચાર ત્રીસ વચ્ચે ગરમી છ ડિગ્રી વધી. અમદાવાદથી પ્રયાગરાજ જતી દસ ટ્રેન છવ્વીસ ફેબ્રુઆરી સુધી રદ કરાઈ. દસ હજાર લોકો જઈ નહીં શકે, રિફંડ મળશે. ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની મુખ્ય જાહેર પરીક્ષા આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી. જિલ્લા શિક્ષણ અધિકારીએ ચાર મોનિટરિંગ રૂમ તૈયાર કરાયા. બોર્ડના એક પોઈન્ટ ત્રેપન લાખ વિદ્યાર્થી પર પરીક્ષામાં ચાર મોનિટરિંગ રૂમથી સાત ટીમ નજર રાખશે. રોજે રોજનું રેકોર્ડિંગ મોનિટરિંગ સેન્ટર પર મોકલવાનું રહેશે. પરિણામ નહીં આવે ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજ સાચવવાના રહેશે. કોઈપણ પ્રકારની ગેરરીતિને અવકાશ ન મળે તે મામલે ખાસ ધ્યાન રખાશે.
પરીક્ષામાં ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ લાવનાર વિદ્યાર્થીનું પરિણામ રદ કરાશે તેમજ પોલીસ કેસ કરાશે અને બે તેમજ પરીક્ષામાં બેસવા દેવાશે નહીં. વિદ્યાર્થીને પ્રશ્નપત્ર મળ્યાનો મેસેજ પરીક્ષા શરૂ થયા અગાઉ મળે કે પરીક્ષા સમયે વિદ્યાર્થી દ્વારા પ્રશ્નપત્ર કે જવાબો ઇલેક્ટ્રોનિક ગેજેટ કે અન્ય રીતે મોકલનાર કે મેળવનાર સામે પોલીસ કેસ થશે. જિલ્લા શિક્ષણાધિકારી કહે છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિને અવકાશ ના મળે તે મામલે ખાસ ધ્યાન રખાશે. સીસીટીવી ખરાબ હોય તો એને તાકીદે સુધારી લેવાના રહેશે. ઉપરાંત ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ થવાથી માંડીને પરિણામ નહીં આવે ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજ સાચવવાના રહેશે. સુરતના પાંચ હજાર ત્રણસો બોતેર પરીક્ષા ખંડમાં હાજર રહેનાર ધોરણ દસ અને બારના એક લાખ ત્રેપન હજાર બસો ને નેવું વિદ્યાર્થી ગેરરીતિ કરી રહ્યા છે કે નહીં એનું ચેકિંગ સીસીટીવીથી કરનારા છે, જેમાં એક સ્કૂલના સુપરવાઇઝર બીજી સ્કૂલના સીસીટીવી ચેક કરશે. સુરતના ધોરણ દસના ત્રણસો સાત, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના, ધોરણ બાર સામાન્ય પ્રવાહના એમ પાંચસો ચોવીસ પરીક્ષા સ્થળની રોજે રોજની સીસીટીવી ચેક થશે.
ગુજરાત શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની મુખ્ય જાહેર પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. જે પરીક્ષામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ના થાય તે માટે જિલ્લા શિક્ષણાધિકારીએ ચાર મોનિટરિંગ રૂમ તૈયાર કરાયા છે. જો તમે બાવીસ ફેબ્રુઆરી શનિવારથી છવ્વીસ ફેબ્રુઆરી સુધીમાં અમદાવાદથી પ્રયાગરાજ જવા માટે ટ્રેનમાં બુકિંગ કરાવ્યું હોય તો તમે પ્રયાગરાજ જઈ નહીં શકો, કારણ કે બાવીસથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજ તરફ જતી દસ જેટલી ટ્રેનોને પશ્ચિમ રેલવે દ્વારા રદ કરવામાં આવે છે. પાકિસ્તાન અને રાજસ્થાનની આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. અમદાવાદમાં દિવસ અને રાતના તાપમાન વચ્ચે પંદર પોઈન્ટ પાંચ ડિગ્રીનો તફાવત નોંધાયો હતો. મહત્તમ લઘુત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું હતું. કપડવંજના ફતિયાબાદમાં હેલિકોપ્ટરમાં જાન આવી. મહેમદાવાદ તાલુકાના હલધરવાસના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. બે વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. ફતેહાબાદમાં વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોમાં તેમજ ઉત્સાહ જોવા મળ્યો તો લોકોના ટોળે ટોળા ઉમટ્યા. કપડવંજના ફતિયાબાદમાં હેલિકોપ્ટરમાં જાન આવી. મહેમદાવાદ તાલુકાના હલધરવાસના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. બે વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. ફતેહાબાદમાં વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોમાં તેમજ ઉત્સાહ જોવા મળ્યો તો લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને તેમનું પરીક્ષા કેન્દ્ર સરળતાથી મળી રહે તે માટે જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા ધોરણ દસ બારના એકસો સત્તાવન પરીક્ષા કેન્દ્રોના બારકોડ અને લિંક બનાવાઈ છે. આ લિંક અને બારકોડને સ્કેન કરવાથી વિદ્યાર્થીને સરળતાથી પરીક્ષા કેન્દ્ર મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે છે. મહેસાણા એસટી વિભાગે બોર્ડની પરીક્ષા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આગામી સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. મહેસાણા એસટી નિગમે નિયમિત બસ સેવા ઉપરાંત બસો સાઠ વધારાની ટ્રીપનું આયોજન કર્યું છે. મહેસાણામાં દર વર્ષે ઉનાળાની સિઝનમાં શેરડીના કોલા માટે નગરપાલિકા હંગામી જગ્યા ફાળવતી આવે છે. મનપાએ આ વખતે ટ્રાફિક અને અડચણને ધ્યાને લઈ દસ પોઈન્ટની બાદબાકી કરી વીસ જગ્યા માટે બોલી લગાવી હતી. ગત વર્ષે શેરડીના કોલા માટે હંગામી જગ્યાની ફાળવણીમાં ત્રીસ જગ્યાના ભાડા પેટે રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણપચાસ લાખની આવક થઈ હતી. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી પ્રસંગે ગુજરાતી ભાષાને પ્રાધાન્ય આપવાની અપીલ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે બાળકને ભલે તમે અંગ્રેજી શીખવાડો, પરંતુ ગુજરાતીમાં પણ પારંગત કરો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે ફેબ્રુઆરીના અંત અને માર્ચ મહિનાની શરૂઆતમાં હવામાન ક્ષેત્રે ભારે ફેરફાર થવાની શક્યતાઓ રહેશે. ગુજરાતના મહત્તમ ભાગોમાં સત્યાવીસ ફેબ્રુઆરીની આસપાસથી વાદળો આવવાની શક્યતાઓ રહેશે. મહેસાણાના ભાગો, પંચમહાલના, રાજકોટના અને કચ્છના ભાગોમાં હવામાનમાં ફેરફાર આવશે.
લોકસભા, દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત બાદ પીએમ નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. પીએમ સાત માર્ચના રોજ સુરત અને આઠ માર્ચના રોજ નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. સાત માર્ચ એટલે કે શુક્રવારે સાંજે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજાવાનો છે. તો આ સાત ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.